પાટણ જિલ્લાના સમી તાલુકાની નાની ચંદુર ગ્રામ પંચાયતના સરપંચ પદના ઉમેદવાર સુરાજી વાસ્તાજી ઠાકુર ચૂંટાયા પછી તમામ વિકાસના કામો કરશે. પાટણ જિલ્લાના સમી તાલુકાના નાની ચંદુર ગ્રામ પંચાયતના સરપંચ પદના વડીલ ઉમેદવાર સુરાજી વાસ્તાજી ઠાકુર રોડ રસ્તા, સ્ટ્રીટ લાઇટ, ગટર લાઇન, પેવર બ્લોક સહિતના મુદ્દાઓ લઈને મેદાનમાં આવ્યા છે. સમી મામલતદાર કચેરી ખાતે બહોળી સંખ્યામાં તેમના સમર્થકો સાથે ઉમેદવારી ફોર્મ ભર્યું હતું. નાની ચંદુર ગામમાં ઘણા સમયથી વિકાસના કામો અટવાયેલા છે, તેને પૂર્ણ કરવાની કામગીરી ગ્રામજનો સમક્ષ પોતાની લાગણી વ્યક્ત કરી રહ્યા છે. ભરતભાઈ સથવારા, પાટણ.
નાની ચંદુ ઠાકોર સુરાજી વાસ્તાજીએ અ, ગ્રામ પંચાયતની ચૂંટણીમાં સરપંચનું ફોર્મ ભરાવેલ છે, ઉમેદવારી નોંધાવેલ છે. જે ગામને સાથે રાખીને ઉમેદવારી ભરાવેલ છે અને જે ગામના વિકાસના કામો જે તે આવે તે ગામનાને સાથે રાખી અને પૂરા કરીશ.
શું નામ તમારું?
મારું નામ ઠાકોર કનુભાઈ નાથાભાઈ.